હે માં જોગી.
જય માત બુઆજી.
બસ પાલનપુર જઉં છો?
ઠેઠ પાલનપુર બાઈક લઈને જવાનું પણ?
ના ના, લાખણી સુધી બાઈક લઈને જવાનું, પછી તો દોસ્તાની ગાડીમાં બેસું પો.
ચમ પાલનપુર?
પાલનપુર એક જણા હાથ ભૂત વળગ્યા છે ને.
હાથ ભૂત કેમ કેમ ઘાટસો? મારે 15 દાડા બાધાનું શું કરવાનું પણ?
એ તો હું તમારે મારા આગમ 5 દાડા થશે એટલે પાછા મારનો જોગી નોમ ને બે અગરબત્તી કરતો ભાઈ.
પણ મારે બાધાનું રમલ ભમર થઈ જાય ને ઘર 15 દાડા પૂરા થઈ ગયા હે.
થોડા ઢાઢા પડો, બે અગરબત્તી કરતો ભાઈ, તમારે બધી શાંતિ થઈ જશે.
પણ ઘરમાં પવન આવે હે ને.
એ બધું રેડી થઈ જશે, ખાલી જોગી નોમ બે અગરબત્તી કરી દો.
હા.
એ હારું.
કેમના આઈડિયા?
બસ પાલનપુર જતો તો.
એટલે બાઈક લઈને એટલે જશો સીધા?
ના ના, બાઈક તો લાખણી મેલશું ને અહીંયાથી દોસ્તાની ગાડીમાં બેસું.
ઓહો, તમારે તો કેવું મોજ ભૂવા પાણીમાં તો.
હા, મોજ તો હોય ને.
મારે સેટ કરાય ને ભૂવા પાણી.
હું 5 દાડા પછી તો હું સેટ કરી, 5 દાડા પછી આવશું હું, એટલે પછી સેટ કરી આલો.
પાકું ફાઇનલ?
પાકું ફાઇનલ ફાઇનલ. હાલ તમે તો હાલ મારે મોડું થાય છે. હારો મોડું થાય છે.
કરી આલ દો કામ એટલે મારે પાસે એસી એમ બહાર ગરમીના મરી જાય.
હો હો હો.
જય જોગીમાં, જય જોગીમાં.
જય જોગીમાં.
કેમણા?
હું પાલનપુર જઉં છું.
હું અમાર મોનતા રાખેલી હે ને, ઓલા તમાર મંદિર હે ને અહીંયા.
હોય, જોગીમાનું હોય. હું જોગીમાનું ભુવાજી. હા.
અહીંયા 50 કિલોમીટર થી આવી રહ્યો હું.
હેડતા ઓરા?
હા.
એટલે તો તમારે શું મોનતા માનેલ હતી?
કરોડોનું કામ નતું થતું ને, કરોડોનું થઈ જાય હવે તો.
હો, કેટલાનું કામ?
કરોડો.
કરોડોનું. તો હવે તમારે ચો આવશે? જોગીમાં નહીં? તારે મારો શું કરોડો રૂપિયાનું કામ થાય છે, કરોડો રૂપિયાનું કામ થાય છે અને થોડો મારે મેળ આવ્યો છે. હું પછી રેવા આલું ને હાલ્યો હું આન આન ભેગો ઘરે ગયો. હા હા, મંદિરે તો હેડો બેસી દો. ઊભા તો પણ ઊભા તો.
હું હેડતો આવું, તમે જો.
ના ના, બેસી દો, બેસી દો.
ના.
ના ના, બેસી દો તમે, બેસી દો ને, હેડતું નહીં જાવ, બેસી દો તમે, બેસી દો. નહીં પાડો, આ તો મારો બધો વેકરો ઘણો છે ને એટલે હવે નહીં પાડો, બેસી દો તમે તાર.
ભુવાજી, હવે તો ચેડ મેલો.
શું ચેડ મેલે? ઈટો હમી કરું છું.
ઓલા સાધુબાન ઓળખો?
હોવે.
એ તો ફરવા ને બધા જાય ભૂવો પાણી કરવા.
હા.
પ્લેન વન બીજે.
ઈ જાતા છે, અમારે ઈટો હમી કરો, અમને મારા કાકો ધૂણવા આવે છે. હા, તમે તરતો આવે તો.
સારું તો.
જોઈ આલજો થોડું.
જોઈ આલો એને.
ઉભો રહો જોવા. એ જોગી માં, દેખો તો.
નથી.
નથી? અચમ આજ તોડે છે ચમ જોગી, તોડે છે ચમ આજ? એ જોગી.
નથી.
નથી હતી.
એટલે ભુવાજીને શું થયું?
એટલે ભુવાજી શું થયું? પણ ચિંતા મત કરો, મારા ગામમાં કરું ભાઈ ભોપાઈ એનો બોલાઈ જાઉં.
ઘરથી હેડે તો મોજ મજાથી ઓય આયા તાર મારો બેટા ભુવાજી રડી ગયા.
અલા, ચમ અડિયા થયા હો?
ઓલા રે શું નામે સીધું ભા.
હા.
ઈયન ઘરે કોઈક મહેમાન આવ્યું હતું એટલે ઈ બે બે ફોન થઈ ગયા, એટલે કરું ભાન બોલાવા તો હું.
તો હવે તમે ચો આઈડિયા?
કરું નામ બોલાવા.
ઘરે આઈડિયા? હારું તો તમે બોલાવી ના આવો, હું આટલે ઊભો.
ઓ તમે ઉભા રહો ભાઈ, આપણે બધા અહીંયા હતા.
હારું તો. અલા, મારા બેટા આજકાલના ભોપા ચેવા હારા, કોક મહેમાન આવે એટલે નાટક કરવા માંડે અને સાચું ધૂણતાય નહીં, શી ખબર. હા, હવે હું ઘરે ફૂલ થાક લાગ્યો એમ તો.
અલ્યા, ઓલા સેધુભાઈ રે, અહીંયા ઘરે કોઈક મહેમાન આવ્યું હતું એટલે અહીંયા બે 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 ફોન થઈ ગયા. હેડો આપણે ફટોફટ.
અરે હેડો હેડો. મારું બેટું કારનો રાહ દેખું રો ને હજી આયા નહીં, કાર આવશે હારા. લો આ આયા.
હેડો હેડો હેડો.
હેડો હેડો. ઓ તારી, ઓય તો ભુવા પડ્યા હે. શું ભુવા પાણી કરવા ગયા તા?
કોક મંત્ર મારે ઊભા કરો કરમ ભા. શું જોતું તમને?
એટલે હું ચો છું?
એને
અલા.
દેવાજી તમે કરું ભા, ભુવાજી તમે. તો હું મારા ઘર છે, ઘર તો
હા,
ના.
મારું છે.
મારું છે.
તો હું શું શું તું મને?
અલા, તમે ઓય પાટ ઉપર નતા બેઠા?
તમે
કોક આ 50 કિલોમીટર થી હેડતા આયા તા, ઈયન જોવડાવવાનું હતું એટલે તમે બે ફોન થઈ ગયા તા.
હા. ઓય. અલ્યા ઓય ઓય.
હે, તમે માતાના ઓટી માં ભેગો જ પડી ગયા તા બે.
હા. અલ્યા ઓય, સાચી વાત, પણ આ મારું બેટું આવું કદી શું નથી ને અત્યારે શું છે?
તમે ખબર હે, પેલા આપણે રમેલ હતી, રમેલની મનતા મોની હતી કરી બી.
ઓય. એ તો બધું કર્યું પોતું, પણ આજ મારું બેટું શું છે?
બસ તું બાળો આ તમે ઊભા થા મોઢું એટલે જોવા બે બાળો બી.
લે.
તો આવો અમારી ગાદી માથે.
આવરા.
એ મામ જોગી.
એ બીજા મતડે તમને ખબર ન પડે આમ.
એ
હે માં.
ખમા ખમા.
ખમા.
ભાઈ દેવા ભાઈ.
હા.
માડે માડે.
અત્યારે હું બધું હાસુ હાસુ કહેવાનું ભાઈ.
હા હા, કહી દો.
અલ્યા ભાઈ.
હા.
તમે બાઈક ઉપર આવતા હતા.
ઓય માં.
આ રસ્તામાં મહેમાને મનતા પડી કે હું 50 કિલોમીટર થી હેડતો આવ્યો.
હા માં, હાચી વાત.
અને ભાઈ, તમે બાઈક ઉપરથી લઈને આવ્યા હતા.
હા હા.
હે, તારી મનતા રહી છે.
મારું ઓળશું હાચી વાત છે, મારું શું આન 50 કિલોમીટર હેડવાની મનતા હતી, હું બાઈકમાં.
ખમા.
માં માર લાલચ આવી હતી, આ કરોડ રૂપિયાનો આણો મને ભળાય તો ને લાલચ આવી હતી.
ખમા.
અને ભાઈ, બસમાં આવતા બાઈક ફગ્યું.
હા. ફજ્યું તું, ફજ્યું તું બાઈક.
હે?
ઓય ઓય.
અરે કોકની મનતાની મોટી તમે ખાઈ દો પછી બેભાન થઈને પડો કે ના પડો?
હાચી વાત માં, હાચી વાત.
તો આ વાતની તમારે 1100 રૂપિયા એને ભરપાઈ કરવી પડશે માતાને.
1100 રૂપિયા માં, હું એ તમારું લા તમારા કાકાની મઢિયાઈ મેલી તો ચાલે ને?
ચાલે ચાલે.
હા.
અને કોકની આપણી મનતાની તણવા નકર તો વધારે મોટીમાં આવી જાય તો બેભાન થઈને પડી જશો, કદી મોટી નહીં શું કે ભાઈ તમારે.
માં, હાચી વાત હો, માં.
પડી જાશો, આવું નહીં કરવાનું કોઈ દિવસ.
અને હવે
તો માં આનો આ એક દોઢ હાલો હાલો છે માં, દોઢ છે.
તો ભાઈ, હું કેશું હાસુ હાસુ કેશું.
હા. હા માં, કે.
આ ભાઈને એમ કહેતા હું.
હા.
હવે છે તુબા એક તમે દોઢ લો.
અમને મેલો.
છે માં, છે.
હે ભાઈ.
હા.
તો તમને કીધું ભરપાઈ કર દો ભાઈ.
હા હા.
અને આજ પૈસો ચોપી લાવો મોહણી એમ લઈને તો માટી ઉપાડતો તો હું કાકો તમારા ભેગો ને ભેગો નહીં તો મન કહેવાનું ખાલી.
હા માં, હા, જય જોગી માં. માં આનું કોઈ કેટલા લાવો બજાર હવે 50 અડધા કિલોમીટર.
ભાઈ, 50 કિલોમીટર થી તું આવ્યો લે, પણ બાઈક ઉપર આયા, તારી મનતા પાછી રહી વરે બીજી વાર લઈને આવે. રેડી? ભાઈ, હું આને કાકો આવો વળતી વાળા રોમ રોમ કું ભાઈ.
માં, હાચી વાત. હા કરું ભા લેજો રે પાટનો ઢોઢ.
હું ચેલો તમે પાટ ઢાળ્યો કે મેં ઢાળ્યો?
આડો આડો મુલું રો દેખ નહીં દેખો.
એ.
રે માં.
હા જગુભા, તમે આજ શું કીધા કે મોટી ગાડીઓ લઈને મોટી બંગલા તો માતા કોલમાં બંધાઈ જાય તો પછી કોઈ ના રહે.
પોતે શીખાડતા હતા મને, પોતે લાલચી નીકળ્યા ફૂડા શું
હા.
અરે સધુભા, આવી રીતે કોઈ દાડો કરતા નહીં. બચારો 50 કિલોમીટર થી હેડતો આયો અને તમે આવું કરો લાલચમાં આવી.
બિચારા
કરોડો નું કીધું ને હું લાલચમાં આવ્યો.
હા, તો પણ લાલચમાં ના આવે.
એમ કોઈને
અને આવી રીતે કરશો ને તો કોઈ દાડો ખમણ મજા નહીં થાય. સારું તો.
આ મારો બનાસકોઠો આ.